હાલો ભાઈઓ, આજ અમે આવી ગયા છીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. ધાણા ભરીને આવ્યા છીએ ને આજ અમારો આ રવિવાર નહીં ને આવતા રવિવાર, એટલે આજ 10-12 દી થયા એ પહેલાં અમે ધાણા નાખ્યા હતા. આજ અમારો ધાણા વારો આવ્યો. ખરી રીતે ભાઈઓ અમને હાવ કાપી નાખ્યા અમારા ભાવમાં. જે ધાણા 15 દી પહેલાં 1500 1600માં માગતા હતા ને 1400માં ને એમાં અમે કીધું ગોંડલ નાખી આવી, તો ભાઈઓ ખરી રીતે બહુ સારા કપાઈ ગયા છે. 1300 રૂપિયામાં આ ધાણા ગયા ભાઈ અમારા. દરેક બતાવી દઉં, ચોખાવાનું ચાલુ છે. એક લાટ હજુ બાકી રહ્યો છે આપણે ચોખાવાનું. આવા ધાણા હતા ભાઈઓ આપણા. ચાલો જરીક બતાવી દઉં તમને. જો ભાઈ, કોથરા જોખાવાનું ચાલુ છે.
હા,
જો આ ભાઈ
મારે મામા થાય છે, મામા થાય છે. એ કેવું છે મારે તમારા છોકરા મને કાપી નાખ્યો.
જો ભાઈ, આ ખેડૂત એની વેદના બતાવી રહ્યા છે. એમ કે છે કે હવે આજ આખર હવે પછી ધાણા લઈને ન આવું. હવે ધાણા લઈને નથી આવો ને?
ધાણા લઈને કોઈ દી આવું જ નહીં ગોંડલમાં.
જો ભાઈ, અત્યારે કપાઈ જાય છે. ઓલા જયંતિભાઈ ને, ઓલા જયંતિભાઈ નથી એના છે. જો ભાઈ, જોખાવાનો ચાલુ છે. આ ભાઈઓ અમારા જોખી ગયા છે અને ભાઈઓ 39 કિલોની ભરતી થાય છે કોથરામાં. જો જરીક બતાવી દઉં બધું. હરાજી હાલતી હતી તે બતાવું તું મારે, પણ તે બતાવ્યા જેવું નહોતું ભાઈઓ. પોઝિશન એવી ખરાબ હતી તે વીડિયો ઉતારવાનું મન નહોતું થતું. આ ભાઈ અમારા પેઢીવાળા છે, એની અમે ધાણા નાખ્યા છે. હાલો ભાઈઓ, આપણું વીડિયો બનાવેલું તમને જો સારું લાગ્યું હોય તો જરીક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રામ રામ. આપણી ચેનલનું નામ છે Desi Boy Junagadh અને અમે આવ્યા છીએ ગોંડલ.